તો જય માતાજી. કોમેડી વિડીયોની શૂટિંગમાં આવી ગયા છીએ.
બસ લે આવો, માથા માથા વધારના નખ પછી બાલ બગડી જાય.
ધૂળ ધૂળ કર્યો છે છોકરાને. નાખો પાવડો ભરીને રેત નાખો. હા બરોબર બરોબર રાખો.
મિત્રો વિડીયો જોજો, જોરદાર બનશે.
કદી ના ના હોય એવું કરી નાખો.
હો, જોરદાર વિડીયો બનશે.
બસ બસ થઈ ગયો, ચાલશે.
ઉપર.
અલે ચાલશે, લે ચાલશે ચાલશે. શું જોવા આવ્યા તમે? બોલો કે.
મન મન મારે બધો.
આ એક જ ધોતી પર 12 વાગ્યા પણ ઠેકોણું પડ્યું નહીં હજુ.
હા મિત્રો, વિડીયો જોરદાર જોવાની મજા આવશે, આગળ જતા રહેજો. તમારા બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાઈને પાણી પીવાની તરસ લાગી છે.
શું કરવું બોલ? અમારા રુદ્રભાઈ શૂટિંગમાં આવ્યા છે. શું કરવું બોલ ભાઈ? આ જોમફળ ચોય લાવ્યો? ચોય લાવ્યો જોમફળ? હા
ફૂલ આવ્યો રે.
જોમફળ થોડું ખાલી બે શબ્દો કે આપણે ચેનલમાં ચમ બે માણસો આવે, એક રવિવારે એક પેલો આવે, એક બીજા રવિવાર પેલા આવે.
રીલી બંધ કરી દે.
ના બોલે ફટાફટ
ના, મારે નહીં બોલો.
વિડીયો મૂક્યા છે.
ના.
ઓ અમે ત્યાં બોલવું પડશે વિડીયોમાં, એટલે હાલ બોલી જા તો.
તો એકોબા થોડા શરમોય છે અને સવારમાં વહેલા ઉઠીને બાણ લેવા જતા હોય, ભેંસોને ચાર લેવા જતા હોય અને શૂટિંગનો ટાઈમ હોય 9, 9:30નો અને એ આવે છે શાંતિથી 11-12 વાગે. અમારે એકાજી માટે બે રહેવું પડે.
હું છું કે બેસી રહેવું પડે.
તે જમ મોડા આવો.
રાતે ગરબા હતા, તે રાતે ઉજાગરો હતો, પછી સવારે નેતો લઈને ગયા રોમાપીનો.
બરોબર. પછી જ્યારે રવિવાર ચો જતા
તંબુરામાં જતા હોપારા હેન.
જ્યારે હવે રૂ વેણતા.
રૂ વેણતા. અને આપણો કોમેડી ચેનલ શૂટિંગનું
શૂટિંગનું કીધું આ રવિવારે નહીં જવું ચાલશે, પણ પેલા રવિવાર ફાઇનલ જવું પડશે.
ભૂલી ગયો એવું હતું એમ?
હમ.
આપણને ખબર કે અઠવાડિયામાં બે વિડીયો આવે કોમેડી ચેનલમાં, એ ખબર?
ખબર છે.
કેટલો આપવો જોવું અઠવાડિયામાં?
અઠવાડિયામાં 4-5 આપવા જવું.
આપવો જોવું તો ચમ નહીં આવતો તાન?
એટલે આપણે ઉતારે એવું આવે.
એટલે આપણે જ આપવાનું તાન, બીજું જ કોણ આવશે?
આપણો વિડીયો ઉતારીએ એવો આવે ભાઈ.
કેટલા માણસો હાલ જો કેટલા માણસો નહીં. એક ચલો અંકિત આવી ગયો, બરોબર.
અંકિત ચેહરોજી.
બીજા પેલ બાદ તૈયાર થઈ ફૂલભાઈ આવી ગયા.
રાખો.
પછી અમારે એક જ કહેશે બધું બોલે, બીજું કોણ નહીં આવ્યું? ફટફટ બોલ.
વાઘુબા નહીં આવ્યા, પછી
પછી
પિયુષ નહીં આવ્યો, મનુજી નહીં આવ્યા, ભવનજી નહીં આવ્યા.
પછી પછી બરોબર.
એ બેમાં આખા ટીમમાં એ બે ફાઇનલ થઈ ગયા.
આખી ટીમનું નામ લઈ લો, આખી ટીમનું.
જો જે ઘેર શૂટિંગ કરવા આવ્યા છે એ ઘરની સેવા તમે જોઈ લો ખાલી.
ફાઇનલ લઈ ગયા.
બસ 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 બસ.
ચા પાણીની ફૂલ સગવડ.
એ અંકા અંકા તમારે પીવે આવી જજો મિત્રો.
તમારે પીવે આવી જાઓ, બરોબર, સરસ.
અંકા પોણે લે પેલું.
જો ખાટલા ટીણુભાઈ અમારે જપતા નહીં. જો આ જો ખાટલા લાઈ લાઈન કેટલી સેવા. ટીણાભાઈ જપો, ખાટલો તમે હાથે લઈ લો ને, અમારે બેવું નહીં. તમારી સેવા આટલી તમે આલે ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અમારે બહુ થઈ ગયું.
કઈ બેઠા પછી ઉભા થાય એવા નહીં માણસો.
હા, અને આટલી સેવા યાર, ચા પાણી આલે એટલે ખાલી આવકારો મળે ને તો બધું ઘણું થઈ ગયું. ચા પાણી ના મળે ચાલે.
હા, પીવે ભાઈ. હા, નહીં ને પીવે.
અમારે એકો ભાઈ ચા પીવા બેસી જાય. એકા ભાઈ બોલો, આપડે બીજું આગળ અધૂરું રહ્યું. પછી એકા ભાઈ બીજું.
બીજું
હું કહેતો હતો, આપણો શૂટિંગ આ તમારથી ચાલુ કરવાનું, બરોબર?
હા, બરોબર.
મજબૂત રહેવું જુઓ.
મજબૂત.
ફાઇનલ રહેશે ને?
ફાઇનલ.
અને આપણા ચેનલ વિશે એવું કહેશો? હજુ બે શબ્દો કે હજુ ઓછા પડે.
હલો, કેટલી વાર?
ચા પીને કહું.
<laughs> પેલા ચા ના, તું હજુ એમ કે આપણે ચેનલ શું કરશું તો આપણી ચેનલ છે ને, હા, કન્ટિન્યુ ચાલુ રહેશે. કન્ટિન્યુ શું કરવું પડશે એના માટે? મજૂરી મહેનત કરવી પડશે કે નહીં કરવી પડે?
મહેનત કરશું તો ચાલુ રહે. મહેનત નહીં કરો તો કોઈ ભાષો નહીં.
મિત્રો જોઈ લેજો, ગુરુ ગોળ ખોન ચેલોન શીખવામણ આલે, પોતે તો મહેનત કરવી નહીં, આપવું નહીં, પાછા બીજો ને કોઈ.
એમાં બે જણા હજી આયા નહીં, 11 વાગ્યા.
હા, એ આવશે આવશે, બસ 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 બસ. આજ વહેલા આવી જશે એટલે બીજો ના તમારે ગોધરા હોય, શું કેવું?
હું તો આવ્યો તો પણ ગાડી નથી દેખાણી, હું પાછો ગયો પણ મારા
આપણે ગાડી છે આપડે પેલા
વિપુલની ગાડી છે ને ભાઈ.
મિલતા બેટા, પેણ મિલતા. આ બાજુ અગડી ડાની સ્ટોપ કરજો એકન. એ નહીં, નેચે ઉપર ઉપર.
એ કુબા, લે કુબા, એ કુબા, એ કુબા, કેમ આવ્યો ભાઈ?
ચમ આય નહીં?
હું બીવરાવે.
ઓહો, અલ્યા હું ચમ આયો અને ચમ શબ્દ ગાડી મારીને કેવું પડે, પેટી હળી લેવા આવ્યો.
ચલો ભાઈ, હવે કારીગર બદલીએ છીએ. અમારે એકોબા ડિક્લેર થઈ. આ બધું ડેન્જર ઝોન છે. આ vloger છે, તાર vlog ની ચેનલ એડ આલ્યો ચાલ દે.
યાર, Life styal vlog.
મરેલો હું બોલું ખાધા વગર આવ્યું છું કેવું? ચલો, એક ગોડો રેડી છે. કેવું?
અરે મૂકો કો ચાલશે.
હા હા, મૂકો જ કે તાણ હું નામ છે?
લે પેટી.
અલે આ હું ઉઠું ને હવે
આવું ડોળ કરીને આવ્યો હુલ્યા તું.
સાડી માથે રહે છે લે.
હાલો પેટી. ચલો રેડી ભાઈ, ચલો રામ.
એકાબા, એકાબા, એ આવો. બોલો રાખુબા, તમાર કોમ પડી હેડજો મારા ઘાટ યાર.
જાઓ.
અલ્યા ઉભો રહેજે.
કાન હું તો વાત કર્યો.
એ નહીં, એ એકાનું હતું ખબર હે? એકાન મને આ કાન ઉભા રે, એકાન મને મોઢામાં કોક પડે ને હું ખાઉં.
શું કર્યું?
ચલો એકા રેડી. તો અમારે એક જ કટ છે ને એક કટની અંદર લગભગ જોવા ને 20 મિનિટ જેવું થઈ ગયું છે. એક એક કટ અમારે 20 મિનિટ 25 મિનિટ લે છે. અમારે એક વિડીયોમાં બપોર લાગી જશે, બપોર પછી એક વિડીયોનું શૂટિંગ થશે. અને વિડીયો જોવો તો એમઆર બાબારીવાળા GJ2 YouTube channel search મારજો, બરોબર? ચલો આગળનું ચાલુ કરીએ. ચલો એકોબા, આ બધી ટીમ અડધી હોય. આ ઘર માલિક રોટલે થઈ. ચલો.
હારું કરી એકાબા બે બાયણો છે.
આવી જ ના ઓમ કરવાનું.
તો હેલો, કેમ છો રુદ્રભાઈ? તમાકુ બનાવે છે, બની દો. હા, ગાજે જ છે, ઘેરથી જ કહી દીધું કે પપ્પા હું શૂટિંગમાં આવ્યા. હા ને, ગીત ગઈ દો એક મસ્ત પેલું રોમાપીરનું. હવારમાં ગવરાઈ હતી.
મારો બોલો ને.
રણુ જોનારા કો
રણુ જોનારા
હુકમ કરો તો
હુકમ કરો તો.
બસ એટલે સ્ટોપ કરો.
ઠંડુ લાય, ઠંડુ. ઊનું નહીં લાગુ, ઠંડુ છે ને? ઠંડુ ઠંડુ. આખો શિયાળો માથા પર આવે મારે. વે વે વે, મારા તો વે જા વે વે ડોલ તું તાર એ આખું વેડી દે. વે ડોલ. અલા વેડ કર અલા વે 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 વે. તે પેલી બીજી ડોલ લા, બીજી ડોલ લા. ભાઈ રાખો ભાઈ. ના ના, બસ નહીં, ના, બીજી ડોલ લા. અલા ભુલાભાઈ, હવા લઈ જાય અને હવા લઈ બરાબર વ્યવસ્થિત પકડો. હમણે પકડ ના પલળ્યો છે એટલે ના. પલળ્યો છે એટલે ના. ના જાઓ લે, પકડો, હવા લઈ લો, હવા લઈ લો, હવા લઈ લો. હેડ, ગયો છો.
તો હેલો મિત્રો, એક વિડીયોનું શૂટિંગ પતી ગયું છે અને એક વિડીયોનું શૂટિંગ પૂરું કરી અને ઘર તરફ જઈ રહ્યા છે. તો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને 1000 સબસ્ક્રાઈબર થવા બદલ થોડો સપોર્ટ કરજો કરવા માટે, બરોબર? તો બધાનો thank you so much. અડધા લોકો આ બાજુ ગયા, અડધા પેલી બાજુ ગયા અને અમે પણ ઘર તરફ વળ્યા છીએ. તો જય માતાજી.